ચાલો, તો ટનલ પૂરી થવાની થઈ અને કહેવા પ્રમાણે ટનલની બહાર અલગ જ દુનિયા હશે. જોઈએ આપણે કેવું છે. વાહ, ટનલ પૂરી થાય છે.
ઝૂમ કર.
વાહ રે વાહ!
સ્નોમાં આવી ગયા.
ઓ.
હા.
ઓહ.
અહીંથી એક મિનિટ.
પૂરું પૂરું.
सच कहा है, टनल के इस पार उस पार अलग दुनिया हो गई है।
સાચી વાત છે. ટનલની ઓલી બાજુથી જોઈએ તો એ બહુ સરસ હતું. બહાર તો એનાથી અલગ દુનિયામાં આવી ગયા.
स्नो बहुत खत्म हो गई है अभी तो, बहुत कम हो गई
है। ये कम है।
हाँ, बहुत कम है अभी। 3 दिन पहले की बात में, अगर 4 दिन पहले की बात करो तो आप बहुत इससे ज़्यादा बहुत देखते।
ચાલો, તો અમે હોટલમાં આવી ગયા છે. કાશ્મીરની આ અમારી હોટલ છે. Thank you. હા, કેવી સરસ છે.
હું તો મારું લઈ જઈશ.
તો ત્રીજા માળે છે અત્યારે અમારું રૂમ. બધું ચડીને આવવું પડ્યું, પણ છે બહુ સરસ. હું તમને બતાવું ફેસિલિટી કેવી સરસ છે.
ये वॉशरूम है मैम यहाँ से।
ઓકે.
ठीक है, thank you.
અહીંયા બેડ છે, એસી છે. રૂમ બતાવવાનું મેન કારણ આ છે કે અહીંયાથી જોઉં તમે કેવું લાગે સરસ. તો હવે કાવો પીવાનો ટાઈમ થઈ ગયો, ધુવાડા નીકળે છે.
શુગર નાખે છે ને?
હા, એ સ્વીટ સ્વીટ કાવો બનાવે, ડ્રાય ફ્રૂટ વાળો.
ડ્રાય ફ્રૂટ
ના, આ તો સુગર છે.
ના, શુગર નથી.
નહીં?
ડ્રાય ફ્રૂટ છે ને, મને આ નાખી દીધું ને મને.
ક્યાં હોય યોગ્ય એને બનાવી દે.
ના નાખવું હોય તો ખરી વિધાઉટ. પણ આવા દે ને પાછું.
છે તાર પપ્પા માટે લઈ લેજે. આપણે જુનાગઢમાં કાવો હોય લીંબુ ને સોલ્ટ ને નાખેલો ને અહીંયા કાવો હોય ખાંડ નાખેલો.
ખાંડ હોય ને આની પાસે.
Dry fruit.
Dry fruit છે.
કેવડો મોટો કેટલો રાખ્યો છે, બોલો.
તારે પીવો?
થોડોક જ હો.
હા, સારો.
ચાલો, તો અમે હવે બાઇક ઉપર સવારી કરવા જાય છે. ગ્રુપ મેમ્બર્સ બધા નીકળી ગયા.
یِم نہ چھِنہٕ ہُتھ گاڑِ منٛز۔
અમે અહીંયા આવ્યા એને અડધી કલાક થઈ અને તમને બહુ સ્નો પડે છે અત્યારે. અને આ બાજુ છે ને બજરંગી ભાઈજાનનું શૂટિંગ થયું હતું ને, એ રિવર છે બોર્ડરની. અને અહીંયા બધા મજા કરે છે. મજા કરતાં કરતાં સ્નો પડવાનું ચાલુ થઈ ગયો, એ જોઈને બહુ આનંદ થાય. હું તમને બતાવું, અહીંયા નીચે હોટલ છે ને, ત્યાં અમારું અત્યારે લંચ છે. અમે ત્યાંથી આવ્યા નીચે. અને અહીંયા અમે કાવો પીધો સરસનો. અને પછી હવે અમે તો અહીંયા કાવો પીધો અને સ્નો પડવાનું ચાલુ થઈ ગયું ને ઠંડી બહુ છે, એટલે અહીંયા કાવો પીવાની મજા આવી. પણ અમારા ગિરનાર જેવો કાવો નહોતો, મીઠો કાવો હતો. મીઠો કાવો પીધો અને હવે અમે નીચે જઈશું, લંચ લેશું, પછી લંચ લઈ અને પાછા હોટલે જશું. બાઇકમાં બહુ મજા આવી અને અહીંયા બહુ મજા આવે છે. તમે બધા એક વખત ખાસ વિઝિટ કરજો કાશ્મીરની, કેમ કે સ્વર્ગ જેવું છે કાશ્મીર. અમે અહીંયા ઉપર આવી ગયા. ભાઈજાન મૂવીનું શૂટિંગ થયું હતું અહીંયા. ભાઈ બાઇકમાં આવ્યા. નહીં નહીં, દો બના દો ભૈયા, દો. કાવો પીએ છે. માણસો બહુ બધા સારા છે, પણ પાછળ પડી ગયા. આગળ જવું, હજી આગળ જવું, 3 કિલોમીટર આગળ. અહીંયાથી 3 કિલોમીટર આગળ જઈને શું કરું?
નૌકા વિહાર ઓરિજિનલ.
નૌકા વિહાર.
કેટલી શાંતિ છે.
भैया वहाँ ऊपर लोग रहते हैं या ऐसे ही बना?
ताज होटल हो, मैं वही तो कह रहा हूँ।
वो पूरे ही ताज होटल है।
और क्या, इसीलिए तो मैं कह रहा था कि वो उसका ग्रुप करते हैं।
हैं? मुझे तो लगा बॉम्बे में आप बोलते हैं, मैं तो वही ताज पहचानती हूँ।
नहीं, उसका तो फिर भी ठीक है, उसमें तो गया था मैं।
તો જે ત્યાંનું ભાડું કે છે.
इसका ताज का महंगा, एक ताज है कि ललित है जो महंगे हैं यहाँ पे। एक ललित है और एक ताज है, दो अच्छे होटल हैं यहाँ पे, मतलब टॉप के होटल है।
वहाँ लंदन वहाँ।
ललित तो हर जगह भी, दिल्ली में भी है अपना, लेकिन उसका ठीक है। नहीं, इसका, इस ललित का भी 25-30 है, लेकिन जो दिल्ली वाला ललित है ना।
કોલસા છે.
આ વિનીત ને वो બ્લુ પેન है।
અને ભૈયા, इसको કાંગડી કહેતે हैं ને?
जी सर।
કાંગડી. અમે ભણતા ત્યારે અમારે આવતું કે આવી રીતે આ નાની સગડીને એમાં કોલસા હોય.
चला जाएगा, चेक इन करवा लेगा।
અને એને પોતાનો જે કોટ ને હોય ને એમાં રાખી લે અંદર, એટલે ગરમી રહે.
રાખ્યો અત્યારે.
હા, જયદત્તે જેમ રાખ્યું, આખું કવર કર જયદત્ત.
સાલ મોટી નથી.
એટલે આપું?
હા, એટલે એ અંદર ગરમી રહે.
આપું? તો એ સાલ જ ગરમ થાય, તારા હાથ રાખ. ચાલો, બોટને પાસે બોટ બધું વેચવા આવી છે.
भाई, कैसा एक्सपीरियंस लगा? ठीक लगा कश्मीर आपको?
कश्मीर बहुत अच्छा है, बहुत अच्छा। मिस करते हैं हम अगर ये चेंज कर दे।
ચાલો પાડોશી, કેમ છો? પાડોશી મજામાં છે? વેપારી આવ્યા ને ઘરે? તમારા ઘર વેપારી આવ્યા એમ ને? નહીં, અમારે ઘર કોઈ ફરકતું નથી.
કોઈ નથી આવ્યો અમારે આજુબાજુમાં કોઈ ફરકતું નથી.
જય શ્રી કૃષ્ણ બધાને. અમે કાશ્મીર છીએ અને કાશ્મીરમાં અમે મંદિર જોયું શિવજીનું અને અહીંયા લખેલું છે જો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો ભાઈ જોવા ગયા છે, જો ખુલ્લું હશે તો અમારી ઈચ્છા છે જો મંદિર દેખાય. અને અહીંયા લખ્યું છે, આર્મીવાળાની પરમિશન લેવી પડે તો એ પૂછવા ગયા. અહીંયા લખ્યું છે વૈદેશ્વર, વૈદેશ્વર મહાદેવ મંદિર, શ્રી શ્રી ગૌર રાધાકૃષ્ણ મંદિર, બે મંદિર છે.
સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યં મહાકાલમ ઓંકારં મમલેશ્વરં પરવ્યાં વૈદ્યનાથં ચ ઢાકિન્યાં ભીમશંકરં સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવને વારાણસી ચ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમીતટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં ચ શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેન્નરઃ. શિવાય ગૌરી વદનાં ચ વૃંદ સૂર્યાય દક્ષાધ્વરનાશકાય શ્રીનીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. પંચાક્ષરમિદં સ્તોત્રં યઃ પઠેत् શિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. કુંડ પણ છે અહીં પાણીનું જોયું.
ચલો,
પાર્વતીજીને ત્યાં કથા કરતા હતા.
અહીંયાથી અમરનાથ યાત્રા સ્ટાર્ટ થાય. અમરનાથ ચેકિંગ અહીંયા થઈ ને પછી અહીંયાથી લાઈન જાય આખી અમરનાથ યાત્રા માટે. આખું જે બનાવેલું છે ચેકિંગ પોઈન્ટ અને આ એ અમરનાથ યાત્રાનું છે. અહીંયાથી રસ્તો જાય છે. માણસો રહે છે.
इधर हाइट ज़्यादा लगती है मुझे।
બહુ ઊંચા આવી ગયા.
क्योंकि मुझे फील हो रहा है लीडिंग में।
अच्छा, ये इधर यही है घूमने का।
અહીંયાથી અમરનાથની યાત્રા શરૂ થાય. 30 કિલોમીટર અહીંયાથી અમરનાથ. અહીંયાથી બધા ઘોડા ઉપર ને જાય અને આગળ જે બતાવ્યું હતું એ ચેકિંગ પોઈન્ટ હતો. ત્યાંથી અહીંયા સુધી ગાડીમાં આવી શકે. બરફ જ. જોવા જેવી વાત એ છે કે આવી ઠંડીમાં અને આટલા બરફમાં કાગડા તો કાળા જ હોય, પણ કાગડા હોય આવી જગ્યામાં. જો અહીંયા તમે જો કેટલો બરફ છે, બહાર નીકળાતું નથી. અને કાગડા અને કૂતરા અને પાણીનો અવાજ તો એટલો સરસ આવે. તમને બતાવું.
અત્યારે અહીંયા આવું વાતાવરણ છે તો અમરનાથમાં કેવું હશે?
અરે અમરનાથ અહીંયા લખ્યું છે, અહીંયાથી હજી 30 કિલોમીટર ચાલીને જવાનું અમરનાથ જવા માટે.
અહીંયા લખેલું રસ્તો જ છે, welcome to યાત્રી.
અહીંયાથી
ઇન્ડિયાનો ફ્લેગ છે, ફ્લેગ જેવું બનાવ્યું છે.
આવા કેટલા બરફના ઓલા પાછળ છે, પાછળ એ બરફનું ઓલું છે, જોયું? એ બધા પાર કરીને જવા પડતે છે ને. અહીંયા જો આખું આ બરફનું છે, આખું પહાડ.
એક મિનિટ, મને તો આવે.
અહીંયા ચેકિંગ થઈ ગયો અને હવે શ્રી શંકરાચાર્ય મહારાજ ટેમ્પલ, કાશ્મીર. ઠંડી બહુ છે ને 290 કેમ કંઈક છે પગથિયા. ચાલો ઉપર જઈને પછી દર્શન કરાવું તમને શંકરાચાર્ય મહારાજ. આપણો ધર્મ ટકાવી રાખ્યો એટલું ઉપર અહીંયા આવીને, જ્યાં બહુ જ ઠંડી છે, થોડીક વાર રહેવું મુશ્કેલ છે. પહોંચી ગયા 300 પગથિયા.
અહીંયા બેસવાનું છે.
આ દીપ્તિબેન આગળ લાલો છે. આજે શંકરાચાર્યના દર્શન કરવા માટે દીપ્તિબેન અને લાલો આવ્યા છે. સરસ.
અહીંયા કે મંદિરે જાવ, ચપ્પલ કાઢવા પડશે.
ઓહો, મંદિર જવા માટે ચપ્પલ કાઢીને.
માસા भी नहीं जाई।
ચલો, અહીંયાથી આગળ દર્શન કરવા જવું હોય તો સોક્સ ને બધું કાઢી, ચપ્પલ કાઢીને જવાનું. શ્રીનગર નો નજારો અહીંયાથી જો. જગતગુરુ શંકરાચાર્યની ગુફા છે અને આ શિવ મંદિર છે જે 1200 વર્ષ જૂનું છે અને અહીંયા બેસીને બધા ગ્રંથો લખ્યા, તપશ્ચર્યા કરી.
અતીન્દ્રિયો મહામાયો મહોત્સાહો મહાબલ મહાભૂતિર્મહાવીર્યો મહાશક્તિર્મહાદ્યુતિ અનિર્દેશ્ય વપુઃ શ્રીમાન આત્મા મહાદ્વિત મહેશ્વાસો મય ભર્તા શ્રીનિવાસ સતમ ગતિ અનિરુદ્ધ સુરાનંદો ગોવિંદો ગોવિદંપતિ મરીચિર્દમનો હંસ સુપર્ણો ભુજગોતમ હિરણ્યનાભ
સુતપાઃ પદ્મનાભ પ્રજાપતિ મૃત્યુ સર્વદૃક્ષિંહ સંદાતા સંધિમાન સ્થિર શાસ્તા વિશ્રુતાત્મા સુરારિહ.
અજો દુર્મર્ષણ ગુરુ ગુરુતમો ધામ સત્ય સત્ય પરાક્રમ નિમિષો નિમિષ સર્વે વાચસ્પતિર્દાદિ અગ્રણી ગ્રામણી શ્રીમાન ન્યાયો
નેતા સમીરણ સહસ્રમૂર્ધા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્રપા
આવર્તનો નિવૃત્તાત્મા સંવૃત સંપ્રમર્દન
સંવર્તકો વહ્નિ અનિલો ધરણીધર પ્રસન્નાત્મા વિશ્વદૃગ વિશ્વભુગ વિભુ
સુપ્રસાદ સત્કર્તા સત્કૃત સાધુર્જનો નારાયણો અસંખ્યેયો પ્રમેયાત્મા વિશિષ્ટ શ્રેષ્ઠ કૃષિ સિદ્ધાર્થ સિદ્ધ સંકલ્પ સિદ્ધિદા સિદ્ધિ સાધન વૃષાયી વૃષભો વિષ્ણુ વૃષપર્વા વર્ધનો વર્ધમાનસ શ્રુતિસાગર સુભુજો દુર્ધરો વાગ્મી મહેન્દ્રો વસુ વસુ નેકરૂપ બૃહદ્રૂપ શિપિવિષ્ટ પ્રકાશન ઓજસ્તેજો દ્યુતિધર પ્રકાશાત્મા રુદ્રસ્પર્શાક્ષરો મંત્રશ્ચંદ્રાંશુ ભાસ્કર
નર વૃષધર વિવિક્તા પ્રતાપન અમૃતાંશુદ્ભવો ભાનુ
શશબિંદુ સુરેશ્વર
સેતુ સત્ય ધર્મ પરાક્રમ.
ભૂત ભવ્ય ભવન્નાથ પવન પાવનો નલ કામઃ કામકૃત્કાંત
કામ કામ વ્રત પ્રભુ યુગાધિકૃત યુગાવર્તો મહાસન અદૃશ્ય વ્યક્ત રૂપશ્ચ સહસ્ર.
ये हमारे जहूर भाई, हम 5 दिन कश्मीर में रहे। ગુજરાતી में ही બોલતા हूँ તાકી અમારા લોકો. તો 5 દિવસથી અમે કાશ્મીર હતા. જહૂરભાઈ અમારું બહુ ધ્યાન રાખ્યું, અમને બધી જગ્યાએ ફેરવા, રોઝા હોવા છતાં ભૂખા રહીને પણ અમને આખો દિવસ સાથે ફેરવતા હતા.
ફેરવા.
અત્યારે અમે આ હિસ્ટોરિકલ લાલ ચોકમાં છે. એમને રોઝા ખોલવાનો ટાઈમ થયો તો મેં કીધું મારા હાથે તમને રોઝા ખોલાવો. જહૂરભાઈ.
યાદગીરી એક.
ये मेमोरी हम रखेंगे अपने साथ और वापस जब भी आएंगे तो आपको पहला फोन करेंगे।
Thank you sir.
God bless you. भगवान आपको और आपकी फैमिली को तंदुरुस्त रखे, खुश रखे, हेल्दी रखे और कश्मीर में ऐसा ही हिंदू मुस्लिम सब मिलके प्रेम से सब
भाई भाई।
सब भाई भाई।
आराम से रहे, कश्मीर की तरक्की हो, जैसी हमारी प्रार्थना, भगवान के लिए दुआ है। ये आपके घर के लिए।
Thank you sir.
आपको
एक्चुअली मुझे बाहर के जो टूरिस्ट लोग आते हैं यहाँ पे, तो मैं चाहता हूँ कि ज़्यादा से ज़्यादा आ जाए और हर कोई अच्छा होता है, बुरा कोई नहीं होता है। इंसान खुद बुरा होता है, दूसरा कोई बुरा नहीं होता है।
સચ્ચી વાત.
जब मैं किसी के साथ अच्छा करूँगा तो वहाँ से भी वो मेरे साथ अच्छा ही करेगा। बाकी ये कुछ धर्म वरम ये कुछ नहीं है, मतलब आपस में सब हिंदू मुस्लिम सब भाई भाई है। बाकी मैं इंशाल्लाह।
और आप गुजरात आइए। चाहे लंदन भी आइए।
ज़रूर ज़रूर ज़रूर।